સોદાગર કીધા હતા, રામને કાલ્પનિક કીધા હતા. બે હજાર ચૌદમાં જ્યારે વડાપ્રધાન તરીકે નરેન્દ્ર મોદીજીના નેતૃત્વમાં ભારત દેશમાં ચૂંટણી લડાવવા લઈ રહ્યા હતા, ત્યારે તેમને મોતના સોદાગર અને રામને કાલ્પનિક કીધા હતા, જે ભારતની જનતાએ, એકસો ને ચાલીસ કરોડની જનતાએ એ સહન નહોતું કર્યું અને યુપીએની સરકાર બનાવી અને મુંહ તોડ જવાબ આપવાનું કામ એ હિન્દુ તરીકે, સનાતન ધર્મ તરીકે આપણે સૌ કોઈએ કર્યું હતું. કોંગ્રેસે બીજી ભૂલ કરી બે હજાર ઓગણીસમાં. બે હજાર ઓગણીસમાં આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીને ચોકીદાર ચોર હે એવું કીધું. આ કોંગ્રેસની બીજી ભૂલ હતી. પણ રાષ્ટ્રવ્યાપી જ્યારે ચેતના જાગે, ધર્મવીર તરીકે એક નાગરિક જાગે, ત્યારે એમણે પણ કીધું કે ચોકીદાર ચોર નહીં, મેં ભી ચોકીદાર હું, મેં ભી ચોકીદાર હું. અને આપણે સૌ કોઈ જાણીએ છીએ, આપણા સૌ કોઈએ તમાચો માર્યો એ કોંગ્રેસ ઉપર અને ત્રણસો ને ત્રણ આપણે અપાવી. ફરી પાછી કોંગ્રેસે ભૂલ કરી છે. બે હજાર ચોવીસમાં ફરી પાછી કોંગ્રેસે ભૂલ કરી છે અને કીધું છે કે એમને તો ક્યાં પરિવાર છે. અરે, જે વ્યક્તિ પોતાના વક્તવ્યમાં હર હંમેશ એક વાત કરે કે એકસો ને ચાલીસ કરોડ ભારતવાસીઓ એ મારો પરિવાર છે, અને આ કોંગ્રેસ કે આ કોંગ્રેસ કે કે એને તો ક્યાં પરિવાર છે. મિત્રો, ત્રીજી વાર જડબાતોડ જવાબ આપવાનો સમય પાકી ગયો છે અને એ જડબાતોડ જવાબ હવે ચારસો ને પાર કરીને બતાવવાનો છે. અને મને પૂર્ણ વિશ્વાસ છે. કે